હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો Megh Test Kitchen માં તમારું સ્વાગત છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉપવાસ કે વ્રતમાં ખવાય તેવા બટેકાના ફરાળી Live ઢોકળાની રેસીપી. તો આથાની ઝંઝટ વગર આ ઢોકળા બનાવીને તમે ખાઈ શકો છો. તમે આ ફરાળી ઢોકળા એકવાર બનાવશો ને તો તમે બીજી ફરાળી વાનગીને ભૂલી જશો. એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. જો તમને આ બટેકાના ફરાળી ઢોકળાની રેસીપી પસંદ આવે ને તો વિડીયાને એક લાઇક ચોક્કસ કરજો. તો ચાલો બટેકાના ફરાળી ઢોકળા બનાવવાનું શરૂ કરી દઈએ. મેં અહીંયા 1 કપ જેટલો સાંબો લીધો છે, જેને ઘણા લોકો મોરૈયા પણ કહેવામાં આવે છે. તો આ રીતનો સાંબો આપણો કરકરો હોય છે. તો સૌથી પહેલાં તો સાંબાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો 1 કપ જેટલો સાંબો આપણે મિક્સર જારમાં એડ કરીશું અને સરસ રીતે આપણે સાંબાનો પાવડર તૈયાર કરી લઈશું. તો આ રીતનો સાંબાનો ફાઇન એવો પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો આપણે થોડોક અધકચરો જ પાવડર રાખવાનો છે, જેથી ઢોકળા તમારા ચીકણા ના બને અને એકદમ મસ્ત એવા ઢોકળા તમારા બનીને તૈયાર થઈ જાય. સાંબાના પાવડરને એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. હવે એ જ મિક્સર જારમાં આપણે ફરી ઉપયોગ કરીશું અને તેમાં મેં એક મોટો નંગ બટેકાનું કટિંગ લીધેલું છે. તો આ રીતના બટેકાને આપણે સરસ રીતે પાણીથી સાફ કરી લેવાના છે, જેથી તેની ડસ્ટ હશે એ સરસ રીતે રિમૂવ થઈ જશે. અને આ બટેકાને આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો તમે ઘણી ફરાળી વાનગી ખાતા હશો, પણ એકવાર જો આ રીતની ફરાળી ઢોકળા બનાવીને ખાશો ને તો ખૂબ સરસ એવું આખો દિવસ તમારો નીકળી જશે અને સરસ એવું પેટ પણ તમારું ભરાઈ જશે. તો મેં એક નંગ બટેકું એડ કરી દીધું છે. તો તેની સાથે તીખાસ માટે આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. સાંબા સાથે આપણે અડધો કપ જેટલું ખાટું દહીં લેવાનું છે, તે આપણે એડ કરી દઈશું અને સરસ રીતે બધી સામગ્રીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતની પેસ્ટ આપણી બનીને તૈયાર છે. તેને આપણે જે મોરૈયાનો પાવડર બનાવ્યો છે તેમાં જ આપણે એડ કરી દઈશું. તો સરસ રીતે આપણે મિશ્રણને મિક્સ કરી લઈશું. જો તમે ઈચ્છો તો આમાં તમે દૂધીની ખમણીને પણ એડ કરી શકો છો. દૂધી પણ ફરાળમાં ખાવામાં આવે છે. તો સરસ રીતે આ રીતે બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી ઢોકળા બન્યા બાદ પણ એકદમ સોફ્ટ અને પંચી રહેશે અને સરસ રીતે મિક્સ કરી લઈશું.
હવે આ મિશ્રણને આપણે હવે આ બેટરને ઢાંકીને 25થી 30 મિનિટ સુધી રેસ્ટ કરવા છોડી દઈશું, જેથી સાંબો સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. તો 25થી 30 મિનિટ જેવું થઈ ગયું છે અને સાંબો આપણો સરસ રીતે ફૂલી ગયો છે. તો હવે સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતનું બેટર આપણે જોશે, ના વધારે જાડું કે ના વધારે પાતળું. જો આ રીતનું ચમચામાંથી સહેલાઈથી પડી જાય ને, આ રીતનું જ બેટર આપણે તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. જો ઢોકળા ખાટા મીઠા હોય તો ખાવાની ખૂબ મજા આવે છે. તો તેના માટે આપણે અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને 1 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે ઢોકળા એકદમ ખાવામાં સોફ્ટ અને સ્પંચી બને તેના માટે આપણે અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનો એડ કર્યા બાદ આપણે એક જ ડાયરેક્શનમાં સરસ રીતે આ રીતના ફેટી લઈશું. તો 2 ચમચી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું અને સરસ મિક્સ કર્યા બાદ આ રીતનું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે ગેસ તરફ જઈએ. તો સૌથી પહેલાં તમે અહીંયા પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. ત્યારબાદ તેના ઉપર આ રીતના આપણે હોલ કાણાવાળું છીબું લેશું, તેને આપણે તેલ વડે ગ્રીસ કરી લેશું, જેથી જે આપણે ઢોકળા બનાવીએ છીએ ને એ સરસ રીતે ડિમોટ થઈ જશે. ત્યારબાદ હવે આપણે જે સાંબાનું મિશ્રણ બનાવ્યું છે ને બેટર, એ આપણે એડ કરીશું અને ગેસની ફ્લેમને હાઈ રાખીશું. હાઈ ગેસની ફ્લેમ પર અંદરથી ઉપરની સાઈડથી વરાળ આવશે ને એટલા માટે બેટર આપણું બિલકુલ નીચે ચીપકશે નહીં અને નીચે પાણીમાં પડશે પણ નહીં. તો સરસ રીતે આ રીતના આપણે બેટરને પાથરી દઈશું અને ઉપરથી આપણે તીખા પાવડરને સ્પ્રિંકલ કરી લઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર ફક્ત 5 જ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. 5 જ મિનિટમાં ઢોકળા આપણા ખૂબ સરસ એવા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતની ડીશ આપણે ઉપરથી કવર કરી લઈશું.
તો લગભગ 5 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી એકદમ સરસ રીતે ક્લીન આવે છે. તો ઢોકળા આપણા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. હવે આ પ્લેટને આપણે હવે બહાર કાઢી લઈશું. તો એ નાસ્તાને આપણે તાવીથાના મદદથી આ રીતના ડિમોટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયા છે. તો તહેવારને તો વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય ને તેવા લાઈવ ગરમા ગરમ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે આપણે બીજા ઢોકળાને પણ તૈયાર કરી લેશું. તો આ રીતના ગરમા ગરમ Live ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતના મારા અહીંયા 4 પીસ બનીને તૈયાર થયા છે. 2 પીસ તો મારા ટેસ્ટિંગમાં જ જતા રહ્યા છે અને બધાએ ખૂબ જ વખાણ્યા. પણ હજી આ ઢોકળાને આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીંયા તડકા પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ રાખી દીધેલું છે. તો તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલા તલ એડ કરીશું અને તલને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ રીતનું મરચાંનું કટિંગ એડ કરીશું અને ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો આ રીતનો સુપર ટેસ્ટી તડકો આપણો તૈયાર છે. તો આ ગરમા ગરમ તડકાને આપણે જે ઢોકળા બનાવ્યા છે ગરમા ગરમ એના ઉપર સ્પ્રેડ કરી દઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતનો મેં અહીંયા વઘારને સરસ રીતે પાથરી દીધો છે. તો જો તમે ઉપવાસમાં જીરું ખાતા હોય તો તમે જીરુંનો ઉપયોગ પણ કરી શકો છો. તો ઉપરથી આપણે લીલા ધાણાને આ રીતના સ્પ્રિંકલ કરી દઈશું. તો પછી વ્રતમાં કે ઉપવાસમાં ખવાય તેવા ફરાળી Live ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જોતાં જ ખાવાનું મન થાય તેવા બન્યા છે ને. તો વ્રતમાં કે ઉપવાસમાં કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે ચોક્કસ બનાવજો. આ ફરાળી ઢોકળા ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરાય તેવા ફરાળી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને આજની મારી ફરાળી ઢોકળાની રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે તમારા ફેમિલી મેમ્બરમાં ચોક્કસ ને ચોક્કસ શેર કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. Jai Shri Krishna.